રામ રામ ડાયરાને, welcome to દેશી માલધારી વ્લોગ. ને ભાઈ, વ્લોગ ચાલુ કર્યો છે ખરે બપોરે ને જવાનું છે બકરા લેવા લવારા, એટલે કે એને બકરું વ્યાઈ ગયું છે. બાપાનો ફોન આવી ગયો તો ને ભાઈ, અત્યારે સવારમાં વ્લોગ ચાલુ નતો કર્યો, એનું એક રીઝન છે, કેમ કે હું ગયો તો એટલે ખોટકાના કામ.
ये अभी ट्रेलर है, पिक्चर अभी बाकी है।
હું નતો ગયો, મમ્મીને એને લઈને ગયો હતો, એટલે ભાઈ મારે પછી ત્યાં તો વ્લોગ ન બનાવાય, એટલે પછી વ્લોગ ચાલુ નતો કર્યો. મેં કીધું હવે ઘરે જઈને ત્યાં ફોન આવ્યો બાપાનું, બકરા લેવા જવાનું લવારા. તો તમે બધા વિડીયોમાં જોડાયા. આજ કાં કાલ કોકનું છે ને લવારું, લવારું નથી, મોટું બાકરું છે ભાઈ. કૂતરા હવે માર નાખ્યો ને એ પાછો બોકડો. તો અમારું છે કેનું છે એ નથી સમજાતું આમાં. અમારું તો નથી લાગતું. નિરીક્ષણ કરવું પડે ભાઈ. ભગરો આખલો બોકડો છે ભાઈ કોકનો, અને વાઘમાં હાલે એવડો, એટલે બાવરો અમારે તો આવું છે નહીં કંઈ. કાં સાયરનું હોય અને કાં પછી એક બીજો ઓલો વેરસી છે ને એનું હોય. લગભગ તો આ વેરસીનું છે. આપણે ઇન્ફોર્મેશન દઈ દઈએ આની જાણ કે તમારું બકરું ઓલમોસ્ટ ડેડ થઈ ગયું છે. કાલુનું છે ભાઈ, આજનું નથી, કાટલું હોજે નહીં. લોકેશન આપી હતી ને, લોકેશન આગળ તો આવી ગયા, પણ અહીં ઢોક નથી ખોલવું અને વાંથી ગેથી ચડાય એવું હોય ને તો શોર્ટકટ હૈલા જાય. લવારા રાયડું નાખે, નકર ફોન કરવો પડે. તો લવારા રાયડું નાખે ને એમાં ખબર પડી જાય. ઓક શીટ, અહીંથી માંથી ઢક તો ખોલવો જ જોઈએ ભાઈ, લેકિન નહીં. અમે ઓલું રહ્યું ને એમાં હે ઢક ખોલીને જવું જોઈએ. એક સેકન્ડ, અહીંયા કણે હે ભાઈ, અપના કૂતરા રક્ષા કર રહા હૈ. અરે ઘરના જ છે ભગવાન, આપણું કૂતરું ધ્યાન રાખીને બેઠું છે અને ઘરના નહીં ભાઈ કે કોઈ આવીને લઈ ન જાય ને એના માટે ભાઈ. वफादार होते हैं हर वो एक कुत्ता जो हमारा निवाला खाता है. આજ સાબિત થઈ ગયું. વાઘ વયો ગયું પણ આપની ઓલી કૂતરી છે ને આ જ બેઠી રહી. વિચાર કરો ભાઈ, એમને એમ નો કૂતરા લઈને જતા હોય. અમુક જ એવા હોય ભાઈ, અહીંયા બેઠા રહીએ ને ખબર હોય ને કંઈ બકરું વ્યાણું છે ને હતાડ્યા હલવાર, એટલે ધ્યાન રાખીને બેઠા રહીએ. અને અમુક તો હોય તી હતાડીને ગયા હોય તો વાંહેથી ગોવાર ઘરના જ કાઢીને ખાઈને વહી જાય છે, ઘરના જ નાસ્તો કરી નાખે. આ એક જેડું ખુલશે નહીં જરાક. હા, તો હવે તમને દેખાડું જો આપણું જ કૂતરું આપને ન કરડે તો સારું. કેમનું વયું ગયું?
કાવીને ઓસીતાનું કઈડી રહી ને તો એ વાંધો એ રહ્યું ભાઈ. લે પૂરી અમને હમકો કાટેગી સાલી નલ્લી મારી જાયગી. સી વાત છે. કેટલા હલવારા કંઈક સુવિધા કરી નાખી અમે હતાડવાની બાકરા. ચેક કરો ભાઈ, અંદર કેટલી જગ્યા રહીએ. એક નહીં બે હતા ભાઈ. આ બેને ઘરે પુગાડી. કોયલા કોયલા બકરા હતી અને આજ બિચારું ભૂખ્યું રહેવાનું અહીંયા. હવે ખબર નથી ને કે એના હાટુ રોટલા કંઈક લઈ આવે ને વાઘ તમારું વહી ગયું છે એને નહીં ખબર હોય. એવું બધું છે. તો તમે તે વિડીયોમાં જોડાઈ રહીજો, હું આને પુગાડું. ટીલિયો ચોલો જાય ટીલિયો અમારો ધોરી પૂંછડી વાળો. અલે લેતો જા બાકરું. હા, કાન હોરીએ ચડાવીને જોતો હતો ભાઈ. આને તો શું થાય છે નીકળવું છે જ ગયો ને વાડે કંઈક અલગ જ સિસ્ટમ ચલ રહી. એ ભૂરો આપણો નથી, એને હે ને તડકાનો બાંધો હોય તેને હે ને લેવાનો, ઓલો છોડવાનો. કેમ કે સવારનો અહીં બાંધો હતો ને ભૂલી ગયા પાછો. આ બધે પાણી પીવા વાળા કેરેટમાં પૂગી નથી શકતા, એટલે આ તો પૂગી જાય હે, મરી ગયા જા એમને. એ હે સાંયો તો સારો પૂરા. મેં કીધું ભાઈ અહીંયા તડકો હોય છે, પણ પહેલાં બહુ તડકો આવતો, પણ હવે સાંયો આવી ગયો. કેમ કે આમ વયો ગયો ને એટલે. પાણી બાણી પીએ પૂરા ભાઈ. ખસ થઈ છે બિછાડાને ભાઈ, નેક્સ્ટ લેવલ, પણ તોય એડજસ્ટ કરી લે ને પૂરા. હાલો પાણી પી લે. કેરેટ ધોઈ નાખીએ અને આને ભાઈને સાંઈ બાંધી. તો તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ. ફાઇનલી ફેમિલી વાડ કમ્પ્લીટ અલીકોની કરી નાખી છે. અને ભાઈ થોડાક મહેનત વધારે કરવી પડી હતી, પણ આમ જોઈ લ્યો, ચેક કરો અલીકો છે આખો આમનો બાવડાની નાખી દીધા છે. હવે ખાલી એક એક ગોયડિયા નાખવાના હે, નાખવા છે નાખીને આમાંય હાલશે. કેમ કે આલીકોની વાડ હાવ ભાંગી ગઈ હતી અને મેં વિચાર્યું કે ડાયરેક્ટ રિઝલ્ટ દેખાડું તમને, તો તમારી સામે છે રિઝલ્ટ. કંઈક આવી રીતના આખી વાડ થઈ ગઈ છે. મહેનત કરીને પછી રિઝલ્ટ આવે ને મજા જાય યાર. એટલે હે ને આ એક ઉપાધિ વહી ગઈ ને મને એક આનું ટેન્શન હતું કે જયડા કાપવા જવાના ને તેને લપવું હતી. એટલે મેં શું કર્યું, આટલામાં આટલા બાવડા હતા, જેમ કે વાં એક બે બાવડા ઊભા છે જૂના વાડા આગળ, અહીંયાથી તો સામે ઓલું રહ્યું ને આ રહ્યા ને મકાનની ઓલી કોણ બાવડો, ત્યાંથી એક બે ડાયરું હતી ને કાપી લીધી અને અહીંયા વાડ કરી લીધી. કેમ કે એ બાવડો આલકો નમી ગયો હતો એટલે પડવાની શક્યતામાં હતો, એટલે એનું કરી નાખ્યું રેવાય.
એવું કર્યું છે ને હવે બસ હવે આલિકોની વેડ રહી. એમાં અત્યારે કાંઈ જરૂર છે નહીં, પણ આગળ ભવિષ્યમાં જરૂર પડશે એટલે કાપવું જોઈએ. ને એક આપણે આ વચલી વાડી કરવી જોઈએ. વાડાના બે ભાગ થાય, કેમ કે આવશે શિયાળો એટલે અડધું વાઘ, બધું વાઘ એક કોની સાઈડ, એટલે આમ ભેગા બે ટાઈટ ન પડે ને એવું બધું લપવું હોય તો બધું આગળ પ્રોસેસ આવશે તો એમ થાવી છે થાય ને કંઈ પછી જોયું જઈએ. તો તમે બધા વ્લોગમાં જોડાઈ રહેજો. આજના 5 વાગી ગયા હે અને અસિંગ જોઈ લઈ બકરાઓને, નકર બાપા આપણે હે ને સાંજે અસિંગ કાઢી નાખશે. જેમ કે આ ભાઈને હે ને હડામાં હે ને આમ ખોજી ગયું ઓલું શું કહેવાય, બધાને તકલીફ, ઓલો વરસાદ નતો વચમાં, એ વરસાદના ઓલા મૂતરા ઉઠ્યો ને એના હિસાબે જો આમ હડામાં ને એમાં આમ ખંજોર આવે ને મૂતરાવાળું ને એવું થઈને જીવડા પડી ગયા ને એવું બધું લપો. જો આ ખંજોર ને એને એ જ છે, આને એ જ પ્રોબ્લેમ છે. હજી એક આ સોરી મિત્રો, ત્રણે ત્રણે જ ભેગા થઈ ગયા. જો એ ઠેકડા મારે ને એ બે અને એક આ અને એક આ, આને તમને દેખાડ દઉં, વળી ખોટું નહીં બોલને કા. ચેક કરો ભાઈ, આમાં બ્લર થઈ ગઈ છે, પણ આમ ઊભો હોય છે ને એને અંદાજ ઉપર તમને ખબર પડી જ જાય કદાચ. જો ઠેકડા મારે એ વાત છે ને બીજા બધાને એવું કાંઈ નહીં હોય, નોર્મલ હોય બીજા બધા. એટલે બધું છે ને ધ્યાન રાખવું પડે. ત્રણ ચાર છે, 1 2 3 4 4 5 છે એવા, બીજા એક બે આમ રખડતા છે, એ બધાને ધ્યાન રાખવું પડે ને એવું બધું કરવું પડે ભાઈ અમારે. અગર પછી એને કટ થઈ જાય, ટિકિટ કપાઈ જાય એની. તો આપણે એ પેલા કામ પતાવી લઈ પછી તમને મળું. આ તો લગભગ વાઘ આવી જાય. ફાઇનલી છે ને વાઘ હમું જવું પડ્યું હતું, કેમ કે ઓલા કૂતરાને જરા છે ને ડેન્જર રીતે બીક રાખવી પડે. એટલે પછી છે ને હાકી લે ભેગા ભેગા, એટલે છે ને ઉપાધિ ન રહી. ત્યાં અહીંયા જ છે તો મમરા ભરાણા હતા આપણે ઓલા કૂતરે પહાડું એક નથી માર નાખ્યું આજ ખાઈ ડાગા. એટલે પછી જરાક હમો આવ્યો તો જરાક કામ બામ કરી લઈ. બાકી અહીંથી વ્યૂ ચેક કરો ભાઈ, નારાયણ આથમી ગયા અને બધું ધુમ્મસ ધુમ્મસ થઈ ગયું આમ ઝાકર જેવું. અમે ધારમાં ના બધે બહુ ચોખ્ખું નથી દેખાતું પ્રોપર રીતે, એવું બધું છે. અને કામ કરી લઈએ અને આપણે બસ સેમ કામ હોય, પાછું તલીવાડે વિડીયો અપલોડ કરવા જવાનું હોય. ચલો કન્ટિન્યુ. ફેમિલી ફાઇનલી બધું કામ થઈ ગયું છે, પણ તમારો ભાઈ એક વાત ભૂલી ગયો છે કે આપણે વિડીયો સેવ કરવાનો હતો. જેમાં એડિટ કર્યો હોય ને ભાઈ, એમાંથી પાછો સેવ કરવામાં છે ને આમ અડધી કલાક આવી લાગી જાય. આપણે ગેલેરીમાં લઈ આવો ને એટલે અડધી કલાકે છે ને ગેલેરીમાં આવે, આમ લીટી ભરાતી હોય, આમ પ્રોસેસ થતી હોય, સેવ થાય છે. અને આજે ભૂલી ગયો ને આ લવારાને બધાને ને આજ ગારીઓ કરીને અહીં બાંધી દીધા.
કેટલા હે ગણી લેજો અને કોમેન્ટ કરી દેજો. હજી અડધા બે છૂટા રખડે છે, બધે નહીં એમ હમાય એમ નથી ભાઈ જાજા. એટલે આ તો નોખા અને બધા છે ને કહી દે ને ભાઈ 15 16 ને 16 17 પારે ત્યાં હે અમારે બેલાને બધા આવી જાય ભૂખા રહેતા ને એટલે એવું બધું છે ને ભાઈ. પ્રોજેક્ટ અત્યારે છે ને જેને હમણાં ફોન ચાર્જિંગ રાખી દઈશ ને વિડીયો સેવ કરવા મેં કીધી, પછી જશે આપણે વિડીયો અપલોડ કરવા. ત્યાં સુધી શું કરું, ટાટા કાતરીશ ત્યાં સુધી, બીજું કાંઈ નહીં થાય. ફોન ચાર્જિંગ મેકતો ને વિડીયો સેવ કરવા મેં કીધું અડધી કલાક લાગે ભાઈ એક વિડીયો સેવ કરવા, એ પ્રોબ્લેમ છે જરાક એક મોટે પાયે. તો એવું બધું છે ને તમે બધા વ્લોગમાં જોડાઈ રહેજો. વાડાનું કામ તો અમે થઈ ગયું એટલે હવે આપણે ઘરે જવાનું, પછી કાતર રહીને કચરક કચરક કરી 8 વાગી જાય ત્યાં વેરુનો ફોન આવી જાય, ફોન તો નહીં હાથ પાડશે, ચાર્જિંગ એ થઈ જાય ને આપણો વિડીયો સેવ થઈ ગયો. તો ચલો કન્ટિન્યુ.
હાકુ હું હતો? હે હાકુ હું ગયું કે
હવે કે ખબર ના પડી.
અરે
પાડી બગડી દેખાતી હતી.
અરે પાડી ઘરે રાયડું નથી દે એમ લોહી લોહી ને સગન પૌલન ઘર ક્યાં બહુ
હા,
હા,
ત્યાં સુધી મારે લોહી લોહી નીકળ્યું જમીનમાં.
તો આ જેઠાભાઈની પાડું ક્યાં પકડી લીધું?
પાડું નહીં, વાસડું કીધું.
એટલે એને ઘરે,
હા, એટલે એમ કે આમ બચકા કર્યા.
મારી નાખ્યો.
જરાક
એટલે દીપડો હતો કે હાવજ?
હવે મને
જરાક છે ભાઈ. હા, જરાક હોય.
જરાક ન હોય,
કુતરા વર્ગી રહ્યા છે ભાઈ ને.
કૂતરા બુતરા આવ્યા હતા ને,
કૂતરા જ ભે ભડકે.
કૂતરા જ ભેહ ન ભડકે.
ઘડી કે વાસડો ઘડી કે બે કેમ?
અરે એમ અમીરભાઈ ન્યા, અમીરભાઈ ન્યા બે બાર નથી બેસતી.
ઓય અમીર ભાઈ
હા, બાયણે બે
ઈ ઈ ભે સામે આવી લે.
તારા સામે.
હા, એટલે મારવા નહીં ઓમ બેન
હે હા, તો તું ક્યાં હતો તઈ?
કહું તું મહેમાન આવ્યા ને એમ જાગતા આવી છે.
તું ડેલી આગળ કોણ ગાડી
ના ભાઈ, અંદર બધા બેઠા હતા.
તો હેઠ તાર ઘરે આવી
ના, અમીરભાઈ આસમભાઈ ઘર પાસે
એવું?
તમે કેમ
યા તો
તે એવું.
તું?